રથયાત્રા 2025 છીપવાડ સ્થિત પ્રાચીન શ્રી જગન્નાથ મંદિરેથી ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રા સાથે આપ સૌના આંગણે દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે Disha News ના માધ્યમથી રથયાત્રા જે નીકળવાની છે એના દર્શન હું તમને કરાવું છું. માસી, શું કહેશો અષાઢી બીજના દિવસે રથયાત્રા માટે?
રથયાત્રા માટે કે ભગવાનની રથયાત્રા નીકળે છે અહીંયાથી દર વર્ષે અને અમે પણ ભાગ લઈએ છીએ. ભગવાનની અપાર મહેરબાની છે.
દર વર્ષે આપણે ભગવાનને દર્શન કરવા આવીએ. રથયાત્રા એક એવો દિવસ છે કે ભગવાન આપણા આંગણે દર્શન આપવા આવતા હોય છે. કેવું લાગે છે ભગવાન આપણા આંગણે આવે?
ભગવાન 2025ની રથયાત્રામાં ભગવાન બધાને સુખ સુખ શાંતિ અને સંતોષ આપે. ભગવાન ખૂબ ખૂબ ધન્યવાદ.
આપ જોઈ શકો છો કે પાછળ કેટલી ભીડ છે સૌ ભક્તોનો. કૌશિકભાઈ, કેવું શંખનાદ થવા જઈ રહ્યો છે? ભગવાન જગન્નાથજીને આજે શું ભોગ ચડશે આપણે પૂછીશું. કૌશિકભાઈ, આજે ભગવાન જગન્નાથજીને કયો ભોગ ચડાવવામાં આવશે?
ભગવાનને આ મગ અને ભાતનો ભોગ ધરવામાં આવે છે.
કેટલા કિલો મગ આજે બનાવ્યા છે?
90 કિલો મગ પ્રસાદમાં છે.
90 કિલો મગ અને ભાત અને જાંબુ.
જાંબુ આવશે, મગનીને જાંબુ આવશે, દાડમ આવશે, એ મગનીને આવશે.
જી જી.
ભાત અને મગ એ મહાપ્રસાદમાં આવશે.
ભાત કેટલા કિલો કર્યો છે આપણે?
ભાત 120 કિલો છે, સોરી 210 કિલો ભાત, 120 એ 90 કિલો પ્રસાદમાં છે ને મહાપ્રસાદમાં 120 કિલો.
જી, 120, 210 કિલો ભાત અને મગ 90 કિલો પ્રસાદમાં. અરે વાહ, ખૂબ જ સરસ. મગ, જાંબુ અને ભાત જે પ્રસાદનું મહત્વ છે. કૌશિકભાઈ કીધું કે 120 કિલો જે છે એ મહાપ્રસાદ માટે બાફવામાં આવ્યું છે, ત્યારે મગ અને જાંબુનું મહત્વ છે. ત્યારે સૌ કોઈ અત્યારે અહીંયા દર્શન માટે આવી ગયા છે. આપણે જોઈએ વલસાડના પત્રકારો પણ અહીંયા આવી ગયા છે દર્શન માટે. અપૂર્વ પારેખ, અપૂર્વ, શું કહેશો રથયાત્રા માટે?
ખૂબ જ સરસ આયોજન છે. વલસાડમાં વર્ષોથી રથયાત્રા નીકળી રહી છે અને આ લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વર્ષે પણ સ્પેશિયલ નાસિકના, સોરી, મહારાષ્ટ્રથી સ્પેશિયલ ઢોલના બેન્ડ આવ્યું છે અને લોકો ભક્તિભાવથી એમાં જોડાશે. જી દિશા.
જી, દિવ્યેશ પાંડે અહીંયા છે, આપણે પત્રકાર એસોસિએશનના જે પ્રમુખ છે. દિવ્યેશભાઈ, જણાવશો કેવી લાગણી થાય છે?
ખૂબ જ આનંદની લાગણી થાય છે. હું અહીંયાનો સ્થાનિક રહેવાસી પણ હતો એક સમયે. તો આ જગન્નાથ ભગવાનની જે વલસાડથી 30મી રથયાત્રા નીકળે છે એના માટે વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસ સાથે તૈયારી કરવામાં આવી છે. તો નગરજનો પણ મોટી સંખ્યામાં જોડાય એવી નમ્ર અપીલ છે.
જી, વલસાડની જનતાને શું કહેશો, કારણ કે એક દિવસ એવો છે, આ દરરોજ આપણે આખું વર્ષ દર્શન કરવા આવતા હોય છે અને આજે ભગવાન સો આંગણે આવે છે દર્શન આપવા.
જી, એ જ બહુ ખૂબ જ સુનહેરો અવસર છે. જે સાચી વાત છે દિશાબેન, જે રીતે આપે કીધું કે આપણે વર્ષના બીજા દિવસોમાં આપણે ભગવાનના દર્શન કરવા માટે મંદિરે જતા હોઈએ છીએ, પણ આજરોજ ભગવાન આખા જગતના નાથ જે છે ભગવાન જગન્નાથ આજે પોતે નગરચર્યાએ નીકળે છે. તો દરેક ભાવિક ભક્તોને નમ્ર વિનંતી છે કે તેઓ રથયાત્રામાં જોડાય અને ભગવાનના દર્શન કરે.
રથ અહીંયાથી નીકળવાની તૈયાર છે. દિવેશભાઈ અને અપૂર્વભાઈ જે વાત કરી, ભગવાન જગન્નાથ જગતના નાથ અને જગન્નાથનું મંદિર જે પુરી નગરીમાં છે, જગન્નાથપુરી તરીકે ઓળખાય છે અને વલસાડ ખાતેનું જે પ્રાચીન મંદિર છે જગન્નાથ મંદિર, ખૂબ જ વર્ષો જૂનું મંદિર છે અને અત્યારે આશરે 30મું આ જે વર્ષ છે, રથ નીકળવાની તૈયારીમાં છે. રથ અહીંયાથી નીકળવાની તૈયારી છે ત્યારે ભાગડાવાડાના ઉપસરપંચ બકુલભાઈ પણ આપણી સાથે છે. બકુલભાઈ, શું કહેશો, જગન્નાથ ભગવાન જગન્નાથ ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રા સાથે નગરચર્યા માટે નીકળે છે ત્યારે?
કળિયુગના એક જ આધાર શ્રી જગન્નાથ. આજે વલસાડના અમે ભાગ્યશાળી છીએ કે વલસાડની અંદર બહુ પ્રાચીન મંદિર આવેલું છે અને વલસાડમાં જે જગન્નાથ રથયાત્રા નીકળી અદ્ભુત, અને આ સંયોગ હું દર વર્ષે મૂકતો નથી. અને હું વલસાડની જનતાને કહું છું કે આપણે ભાગ્યશાળી છીએ કે આટલી મોટી રથયાત્રા જે આપણા વલસાડના આંગણે નીકળી રહી છે, તો આમાં સૌ લોકોએ જોડાવવું જોઈએ અને આપણા
ધાર્મિક રીતે અને કહેવાય કે પૂરી વિધિ કર્યા પછી રથયાત્રા અહીંયાથી પ્રસ્થાન કરી ચૂકી છે અને પ્રાંત અધિકારી વિમલભાઈ પટેલ અત્યારે આવ્યા છે. વિમલભાઈ, કેવું લાગે છે, 30મી રથયાત્રા છે?
અત્યારે થોડી વાર પહેલાં જ, આશરે 20 મિનિટ પહેલાં જ આજે યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પોલીસ તંત્ર સાથે સહયોગમાં રહીને એક સુચારું આયોજન કરેલું છે અને વલસાડના તમામ નગરજનોને એક અપીલ છે કે તમે આ રથયાત્રાનો લાભ લો, પણ સાથે સાથે કાયદો વ્યવસ્થાનું પાલન કરો. Thank you.
ખૂબ જ સરસ વિમલભાઈ માહિતી આપી કે રથયાત્રાનું દર્શન સૌ કોઈ કરવાનું છે, પરંતુ કાયદો અને વ્યવસ્થા પણ બધા જાળવે એ પણ ખૂબ જ જરૂરી છે. Disha Desai, Disha News, Valsad.